શહેરમાં માં પાર્કિંગની સમસ્યા અને લારી ગલા સમસ્યા દિન પ્રતિદિન વગરી રહી છે ત્યારે આ સમસ્યાનો નો હલ નીકાળવા પાલિકામાં બેઠક આયોજન કરવામાં આવ્યું હતું પાર્કિંગ અને સ્ટ્રીટ વેન્ડર પોલિસીની અંતર્ગત યોજાયેલી આ બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જમીન મિલકત શાખા ડાઉન પ્લાનિંગ શાખા દબાણ શાખા અને પોલીસ વિભાગને સાથે રાખીને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પાર્કિંગની સમસ્યાના નિરાકરણ માટે નવી જગ્યાઓ કઈ રીતે ઊભી કરી શકાય તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી સાથે સ્ટ્રીટ વેન્ડર પોલિસીના અમલ માટે હાલના હોકિંગ હો ઝોન સિવાય નવા હોકિંગ ઝોન ઊભા કરવા માટે પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે આપ જાણો છો કે શહેરની અંદર ખાસ કરીને પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે ખૂબ જરૂરી એવી પાર્કિંગ પોલિસી અને બીજી શહેરના લા લારી ગલ્લા ફેરિયાઓ માટેની એક સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીની સંયુક્ત મિટિંગ જે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ સાહેબ જમીન મિલકત શાખા ટાઉન ડેવલપમેન્ટ શાખા માર્કેટ શાખા દબાણ શાખા અધિક આરોગ્ય અમલદાર પોલીસ વિભાગને સાથે રાખીને તમામ આસિસ્ટન્ટ કમિશનર અને તમામ વોર્ડ ઓફિસર સાથે એક સંયુક્ત મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું તેમાં ખાસ કરીને પાર્કિંગની નવી જે વ્યવસ્થા કેવી રીતે ઊભી કરી શકાય એના માટે વૈકલ્પિક જગ્યાઓ કંઈક શોધી શકાય અને નજીકમાં નજીકમાં જે જ્યાં ટ્રાફિકની સમસ્યા હોય ત્યાં નજીકમાં પાર્કિંગ કેવી રીતે જગ્યાઓ ઊભી કરી શકાય તેના માટે વૈકલ્પિક જગ્યાઓ શોધવા માટે અને તે નવા નીતિ નિયમો બનાવવા માટે એક ટ્રાફિક પાર્કિંગ પોલિસી માટે ની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું તેની સાથે સાથે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી માટે હાલના આયાત હોકિંગ ઝોનની નજીકમાં બીજા હોકિંગ અને નોન હોકિંગ ઝોન શોધવા અને દરેક સ્ટ્રીટ વેન્ડર્સ માટે નજીકમાં નજીક નવા હોકિંગ ઝોન અથવા વૈકલ્પિક જગ્યા શોધીને તેમને યોગ્ય જગ્યા મળી રહે અને સાથે સાથે ટ્રાફિકની વ્યવસ્થા પણ જળવાય તે માટે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીની રચના કરવા માટેની પણ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું શોધવાની વાત છે કેટલો સમય લાગશે પાર્કિંગ શોધવાનું વોકિંગ ઝોન માટે જગ્યા શોધવાનો એમાં કેટલો સમય માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચના મુજબ આ પ્રક્રિયા છેલ્લા પંદર દિવસથી ચાલી રહી છે અને એમાં ઘણી બધી જગ્યાઓ શોધી કાઢવામાં આવી છે સાથે સાથે બીજી વધુ વૈકલ્પિક જગ્યા મળી રહે અને દરેક વેન્ડર્સને નજીકમાં નજીક જગ્યા મળે એવી રીતે પાર્કિંગ માટે પણ દરેક વિસ્તારની અંદર વૈકલ્પિક જગ્યા મળી રહે તેના માટે વધુ સાત દિવસનો સમય આપવામાં આવ્યો છે એક અઠવાડિયાની અંદર વધુમાં વધુ જગ્યાઓ શોધીને એ યાદીને અદ્યતન કરવામાં આવશે અને ત્યારબાદ આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે એક સાઈડે દબાણ શાખા કાર્યવાહી કરી રહી છે અને બીજી સાઈડ પાર્કિંગ માટે એલોકેટેડ કોર્પોરેશન તરફથી નક્કી કરવામાં આવેલી જગ્યા કે ત્યાં વેન્ડર્સ ફ્રી રીતે અથવા નિસંકોચ રીતે ધંધો કરી શકશે પણ તે સિવાયના ટ્રાફિક વાળા એરિયામાં હોય તો ટ્રાફિક નડતરુપ જગ્યા પર એ ધંધો કરતા ચોક્કસ થી દબાણ શાખા એને દૂર કરી શકશે